સો નમસ્તે, આજના વિડીયોમાં સ્વાગત કરું છું દરેક લોકોનું, મારા તરફથી સ્વાગત છે. અને આજના વિડીયોમાં તમને બતાવવા જઈ રહ્યો છું સેન્ટ્રો ગાડી. સેન્ટ્રો ગાડી આજે મારી પાસે કેટલી આવી છે એ પણ તમને કહેવાનો છું. આજે મારી પાસે આવી છે ત્રણ, ચાર અથવા પાંચ, જે જે સારી સેન્ટ્રો ગાડી છે એ સેન્ટ્રો ગાડી બતાવવાનો છું. સારી કન્ડિશનવાળી અને ઓછા ભાવની બતાવવાનો છું. આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ આજે આપણે. અને હા, સારી સારી ગાડીઓ જેને લેવી હોય ને એ આ વીડિયો જોજો, કેમ કે બેસ્ટ બેસ્ટ ગાડીઓ તમને જોવા મળવાની છે અને ઓછા ભાવે નવી નવી ગાડીઓ તમને મળવાની છે. જે લોકો નવી ગાડી નથી લાવી શકતા અને સેકન્ડ હેન્ડ ગાડી શોધી રહ્યા છો ને, તો અહીંયા જોવા મળવાની છે. હવે તમને ગાડી બતાવવા જઈ રહ્યો છું સારી સારી. તો આપણે સેન્ટ્રો ગાડીથી શરૂઆત કરવાની છે, બીજી ગાડી નથી બતાવવાની. પહેલાં તમને સારી સારી સેન્ટ્રો બતાવી દઉં, ઓછા ભાવની હશે અને ઊંચા મોડલની હશે. હવે તમને બતાવવા જઈ રહ્યો છું સૌથી પહેલાં આ ગાડી એક લાખ પાસઠ હજારમાં વેચવાની છે. આ આ ગાડી બે હજાર અગિયાર મોડલ છે, બે ઓનરવાળી છે, પેટ્રોલ પ્લસ સીએનજી છે. આમાં પાવરફુલ વિન્ડો છે, આમાં પાવરફુલ સ્ટેરિંગ છે. ગાડી જોવામાં તમને કેવી લાગે છે? મને બેસ્ટ લાગી, સારી લાગી અને હા, નવા જેવી જ લાગી આ ગાડી. આ ગાડીની અંદરથી બોડી કમ્પ્લીટ છે, અંદરથી લુક કમ્પ્લીટ છે, ગાડી લેવા લાયક મસ્ત છે અને અમદાવાદમાં જોવા મળવાની છે આ ગાડી તમને. આ ગાડી જેને લેવી હોય ઓફર સાથે સસ્તા ભાવે તો ફોન કરવાનું ભૂલતા નહીં તમે મને અને જણાવી દેજો. હવે આ ગાડી તો તમને ગમી, આના પછી હવે સારી ગાડી બતાવવા જઈ રહ્યો છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી બે હજાર પાંચ મોડલ, એક લાખ આઠ હજારમાં વેચવાનું છે. સેન્ટ્રો ઝિંગ છે આ. હવે આ ગાડીને શું શું પ્રોબ્લેમ છે કે શું શું પ્રોબ્લેમ નથી એ પણ તમને કહી દઉં. આ ટુ ઓનરવાળી ગાડી છે, વીમો છે બે હજાર પચીસ સુધીનો. તમારે જોઈતી હોય તો બેસ્ટ કન્ડિશન છે, સેન્ટ્રલ લોક છે. હવે આ સીએનજી છે કે પેટ્રોલ એ પણ હું તમને કહેવાનો છું. પણ હા, આ ગાડી જોવામાં તો મને સારી લાગી છે, પણ જેટલું નીચું મોડલ હોય ને એટલો નીચા ભાવ હોય છે, એ તો તમે જાણો જ છો. કેમ કે ગાડી જેટલી સારી ઊંચા મોડલની હશે એટલા ભાવ વધારે હોય છે. તો આ અમદાવાદમાં પડી છે, લેવા માટે તમે મને ફોન કરજો અને જલ્દીથી કહેજો અને જણાવજો. અને હા, આ પેટ્રોલ છે, પેટ્રોલની ગાડી છે, પેટ્રોલમાં તમને મળવાની છે આ ગાડી. હવે તમને બતાવવા જઈ રહ્યો છું બીજી ગાડી, એ પણ મસ્ત છે. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી એક લાખ પંચાણું હજાર રૂપિયા, હુન્ડાઈ સેન્ટ્રો ઝિંગ, બે હજાર તેર model, first owner, petrol plus સીએનજીમાં છે. કિલોમીટર ત્યાંસી હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે. ઓલ ચાવી, ઓલ કન્ડિશન બધી મસ્ત છે, સાચવેલી છે. આ પણ આ પણ સંભાળેલી છે. આના ટાયરો બધા નેવું ટકા છે.
ગુડ, પછી કાચ, એન્જિન, બધી જ વસ્તુ કમ્પ્લીટ છે આમાં. તો આમાં તમને કોઈ પ્રોબ્લેમ નહીં થાય, વસ્તુ સારી મળશે અને ઓછા ભાવે મળશે. તો આ ગાડી પણ તમને પસંદ આવી હોય અને ખરીદવા માગતા હોય ને, તો મને ફોન કરવાનું ના ભૂલતા અથવા વોટ્સઅપમાં મેસેજ કરવાનું ના ભૂલતા. હવે આના પછી બીજી બતાવું છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી. આ ગાડી ખાલી લાખ રૂપિયામાં વેચવાની છે. એક લાખ રૂપિયામાં હુન્ડાઈ, બે હજાર આઠ મોડલ છે. આ પેટ્રોલ છે, સીએનજી છે, સેકન્ડ ઓનરવાળી ગાડી છે આ. અને હા હા, આ ગાડી ક્યાં પડી છે? તો આ ગાડી આપણે અમદાવાદમાં પડી છે. અમદાવાદવાસીઓ માટે તો આ ગાડી જોડે પડશે અને અમદાવાદમાં રહેતા હોય તો જોડેથી તમે લઈ શકો છો. તો આ ગાડી પસંદ આવી હોય અને આ ગાડી લેવી હોય તો તમે મને કહેજો. હવે આના પછી એક ગાંધીનગરની બતાવવા જઈ રહ્યો છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી એક લાખ સાઠ હજાર રૂપિયામાં. આ ગાડી સેન્ટ્રો ઝિંગ, બે હજાર નવ મોડલ, આ ગાંધીનગર પડી છે. એક લાખ સાઠ હજાર રૂપિયામાં પેટ્રોલ પ્લસ સીએનજીવાળી છે. આમાં સીએનજી પણ છે અને પેટ્રોલ તો હોય જ છે. આમે બે ઓનરવાળી છે, ગુડ કન્ડિશન છે. તમને જોઈએ ઓફર સાથે તો મળી રહેશે. તો આ વિડીયો સારું લાગ્યું હોય, આટલી ગાડીઓ પસંદ આવી હોય, કોઈ પણ ગાડી લેવા માટે જણાવજો. ત્યાં સુધી નવા વિડીયોમાં બીજી બીજી ગાડીઓ લઈને તમને આવતા રહીશું.